Vadodara માં મહિલા BLOના મૃત્યુ બાદ શિક્ષકોમાં આક્રોશ છે. આજે નગર પ્રાથમિક શૈક્ષણિક સંઘે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી. એસઆઈઆરની પ્રક્રિયા વિશે નાગરિકોને જાગૃત કરવા અને બીએલઓને કામગીરીનું ભારણ ઘટાડવાની માંગ કરવામાં આવી. તો Surendranagarમાં પણ લીંબડી, ચુડા, સાયલા પ્રાથમિક શૈક્ષણિક સંઘે આવેદન આપી બીએલઓ અને સુપરવાઇઝરની કામગીરીમાં પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવવાની રજૂઆત કરવામાં આવી. Vadodara માં એક એવા શિક્ષક જેમને અકસ્માત થયો છે, તેમને આ કામગીરી સોંપવામાં આવતા તેઓ પરેશાન થઈ ગયા છે.
એક મહિનાથી કોઈપણ કર્મચારીને રજા પણ મળી નથી. તકલીફ મોટામાં મોટી એ છે કે આ બાબતે જે પ્રચાર અને પ્રસાર થવો જોઈએ એ કોઈપણ પ્રકારનો પ્રચાર અને પ્રસાર થયો નથી. લોકોમાં જાગૃતિ નહીં. અમારી વિનંતી છે કે ભાઈ, તમે પ્રચાર અને પ્રસાર કરો, આ બાબતે લોકોમાં જાગૃતિ લાવો કે ભાઈ આ ફોર્મ ભરી અને તૈયાર રાખે. વારંવાર જવાથી બીએલઓ ત્રાસી જાય છે.
હવે ઉપરથી અમને કહેવામાં આવે એટલે અમારે હવે નોકરી કરવાની છે, એટલે પછી કામ તો કરવું પડે ને. એમ સ્ટ્રેસમાં તો ખરા જ, કારણ કે અમને ટાર્ગેટ આપવામાં આવે છે કે આટલા ફોર્મ તમારે અપલોડ કરવાના, આટલું કલેક્ટ કરવાનું, કલેક્શન રોજના 300 ફોર્મ કલેક્શન કરી 200 ફોર્મ અપલોડ કરવાના, એટલે તકલીફ તો રહે છે.